દાદાના પરચાના આ જગ્યાની નામ સાંભળીને જ આયા હશો, એવું જ છે ને? આમાં પહેલી વાર કેટલા આયા? ની વાત હોય તો અમારા માટે રોજનું છે. આ દાદાએ લોકોની મદદ એટલી કરી છે, દાદાના કામ બોલે છે એટલે માણસો આવે છે. દાદા એમની ફરજ પૂરી પાડે છે અને અમારાથી જે થાય એ અમે તમારા બધાની સેવા કરીને જે અમને મળે એ જમાડવી છે, પ્રસાદ લેવાડવી છે. કારણ કે અહીં કોઈ કમાવાનો ધંધો અમે ન ગોઠવ્યો છે. તમે ગાડી પાર્કિંગ કરો ત્યાંથી તે પ્રસાદીની ડીશ લો ને ત્યાં લગીન તમામ સુવિધા ફ્રીમાં છે. કોઈએ 5 રૂપિયા માંગ્યા હોય તો કહો. અને આ તો અત્યારે કંઈ નથી, બપોર તમે જુઓ આટલું ને આટલું માણસો જતું રહ્યું. જે હવારથી હશે એને ખબર હશે કે કેટલું માણસો આવ્યું. પણ દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે ભાઈ, અમે તો એક નિમિત્ત છીએ કે આ ઘણા મેં જોયું હમણે તે કે રોકે આટલા બધા સ્વયંસેવકો તોય પગે લગાડવા દોડે, આને માથે હાથ મૂકી દો, ફલાણું આમ કરી દો. એટલે મારા માથે હાથ મૂકવાથી શું થશે એ કહો. તમે એવું કીધું કે આશીર્વાદ બાપુ આપી દો, તો મેં આશીર્વાદ આપ્યા કે ના આપ્યા એ શું ખબર? આશીર્વાદ વસ્તુ એવી છે કે માગવાથી મળી નથી જતા, અને આપ્યા તો એ અદ્રશ્ય લાગી જાય છે. એ લાગી ગયા પછી કોઈ પૂછવા પણ નથી રહેતું. એક આ ગુપ્ત વસ્તુ છે કે આજ જો દાદાના લોકો એમ કેમ કે આશીર્વાદ, આશીર્વાદ એટલે દાદા કે અમારા પાસે આવીને અમને માથે હાથ મૂક્યો કોઈ દી. પણ જે દિવસથી દાદા અમને મળ્યા અને એને જે પ્રેરણા કરી એ પ્રેરણાના રૂપે હાલ્યા, અને આ છેલ્લા 8 મહિનામાં અમારી મહેનત કરતા કરતા દારૂ મુકાવાનો 1 લાખથી વધુ આંકડો પહોંચી ગયો હોય. કારણ કે જ્યાં મંગળવારે 90,000 માણસો હતા, 90 થી 95,000, એટલે દર સોમ મંગળવારે 12 થી 15,000 લોકો દારૂ મૂકે છે 2 દિવસમાં. અને એમાં 95% જેને દાદાના આશીર્વાદ પડી ગયા, સાચા હૃદયથી દર્શન કર્યા, એના બંધ થઈ ગયા. 5% નથી ગયા જે એના બાપને ઊંધું વાળો આવ્યો હોય.
આ ગામના બુશ માર્યા હોય એના છોકરાને બંધ ના થાય ભાઈ. કોકના શેઢા ખોતરી લીધા હોય, ભાઈઓના ભાગ ના આલ્યો હોય, એ એના માટે આવ્યા હોય બધા. બાકી રસ્તો ભટકાઈ ગયા હોય, ખરાબ સંગત થઈ ગઈ હોય અને આ કુલક્ષણ અંદર કર્યું હોય તો દેવના આશીર્વાદથી આમાંથી બહાર નીકળી જાય છે. એટલે અમે એ કરીએ છીએ. બધા ઘણા એમ કે ઠેલીઓ ભરીને આવતા હોય, બાપુ ચાહશે અમારે થોડુંક જોર આવવાનું હતું. હવે અત્યારે લેકિન આખો જોવરાયું, હવે હું થોડું જોવરાવું. પણ આ જગ્યા એટલી પવિત્ર છે ભાઈ કે આ તમે એક નહીં, અને આ તો જે અહીં અમારી પાસે પાણી પીને બંધ થયા છેલ્લા 8 મહિનામાં એ આંકડો કીધો. બાકી ઘણાએ આ બધી વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈને બંધ કર્યા ને એ તો લાખોની પાર થઈ ગયા ભાઈ. જેને સુધરવું જ છે એને શું છે, એક ચાર શબ્દો આના લાગી જાય ને તો જીવન ધન્ય થઈ જાય ભલા માણસ. સમજાય છે કે આજ નકા આમ તો તહેવાર જ કહેવાય ને, હોળી ધૂળેટી તહેવાર છે. અને અમે તો તહેવાર ક્યાં કાઢ્યો? જે હવાર હતા એને ખબર હતી, થોડાક અમે 8-10 જણા હતા એ થોડી વાર ગમત કરીને પાછા રસોડામાં લાગી ગયા. એટલે અમારે એ નથી કરવાનું. અને આ જે તમે બધા મને જોવો, પગ ઝાલ્યો છો, પગે લાગો છો, કોક રોવા માંડે, તો હું આ દેવની સાક્ષી એ કહું, જો ભગવાને મને એટલો પાવર આપ્યો હોત ને તો કોઈને ખાલી હાથે ના જવા દેતે. હું તો મારા પરમાત્માને એમ કહું છું કે આ રાત દાડો જો કદાચ મારો આ સમય બચે ને એમાં હું અનુષ્ઠાન કરું છું. અને દેવને એવું કહું કે કદાચ કોઈકનો ધર્મ હુજ્યો હોય ને ગેરમાર્ગે જતો રહ્યો હોય અને 17 જગ્યાએ કદાચ જોવરાયું હોય ને બાધા લીધી હોય, પગે લાગ્યો હોય ને કોઈ દેવ ના સાંભળતું હોય, અને જો મેં સાચા મનથી અમને જમાડ્યા હોય અને સમય બચ્યો હોય, જો તારી ભક્તિ કરી હોય તો મારી જોડી ખાલી કરીને આમની જોડીમાં નાખી દેજે. આ દેવની સાક્ષીએ બોલું છું ભલામણ, કારણ કે મારે કંઈ અને દુનિયા મારી વિશે શું વિચારે મને રતી ભર ફરક ન પડતો હોય, કારણ કે મારો પરમાત્મા રાજી છે ને તો આ બધું થાય, બાકી થતું હોય. અડીખમ માણસો તમે જો આખું ગામ ઊભું છે સેવા માટે થાય છે. આપણા ઘરે એક નાની એવી જાન આવવાની હોય ને 200 જણાની, તો એ આપણને અઠવાડિયું ઊંઘ ના આવતી. મારે તો રોજ 10 જાનો આવે છે ભલામણ.
અને હશે કોઈને ખબર હશે, રાતના કોઈ કહે છે કાલના, તો બધાને 4 વાગે, જે 4 વાગ્યા લગીન માણસ આવ્યું ને એને પથારી આપીને પછી હુવરાઈને પછી હું હુવા ગયો છું. એટલે આ કોઈ અમારે તમને છેતરવાના નથી. અને આ જગ્યામાં આવો અને તમારો આત્મા એમ કે આ પરમાત્મા હે, તો જ બીજી વાર આવજો, નકર આવતા નહીં ભાઈ. ખોટા ભાડા બગાડવાના આવતા, કારણ કે અમને તો મહેસૂસ થાય છે આ. અને આટલું માણસ થાકીને આવ્યું હોય ને, જોરાએ કઈ નહીં થાય ભાઈ, કઈ થઈ જતું હોય મન કહો. તમે મન પૂછી લીધું, મેં તમને કીધું કે હા નડતર છે, પછી શું કરી લઈશો કહો? હાલો, કામ કરવું તો પરમાત્માના હાથમાં હે ને, હા કે ના તો બોલો. અને મનુષ્ય દેહ આપ્યું છે ભગવાને, અંધશ્રદ્ધામાં જવા, દાણા જોવરાવા, એના માટે કે માણસ ઘડ્યો ભગવાને પૂરી મહેનત કરી અને આ જીવને મોકલ્યો કે હેઠે ધરતી ઉપર જઈને સારા કામ કરીને આય. તો આપણે શું કર્યું? ગામના ગાળિયા કર્યા, 20 રૂપિયાની ઠેલીઓ મારી, રાતે નશો ચડી ગયા, ભાઈ પાડોશીને ગાળો આલી, આખું ગામ માથે લીધું. કર્યું કે ના કર્યું? આમાં તમે જુઓ, હજારો દીકરીઓ દુખાણી છે ભાઈ, મારી પાસે આ લઈને આવે, લીવર જતા રહ્યા હોય, ફેફસામાં ઇન્ફેક્શન હોય, અને પછી કે બચાવી લો બાપુ. અને બાપુ શું કરે? મેં કીધું તું એસિડ રેડો તો. એટલે હરેક જે અહીંયા આવ્યો છે ને, તમે આયા નથી ભાઈ, તમારી કુળદેવી, તમારા ગુરુ મહારાજ, તમારા આરાધ્ય દેવના આશીર્વાદ પાક્યા ને ત્યારે તમે આ જગ્યા ઉપર પહોંચી ગયા, બાકી ના આવ્યા. અને હું તો કહું છું, દુનિયાના છેડે જઈશું, તમારા કળ વગર ક્યાંય બળ નથી ભાઈ. અમારે તમારા તમને મદદ કરી હોય ને, પેલા ક્યાં છે ને કે ગામમાં કોકની પાસે પૈસા માંગવા ગયા, કેમ કે ભાઈ તાર બાપાને પૂછ્યું, ક્યાં છે કે નથી કહેતા? એમ અમારે તમારી મદદ કરી હોય ને તો પેલા તમારી માને અને તમારી કુળદેવીને અમારે પૂછવું પડે ભાઈ, એમ નામ ના થાય. અને હું તો એમાં માનું છું કે જો સાચી ઠાકરની આરાધના કરી હોય અને મારો કાળિયો ઠાકર અહીં હાજર હોય, ભલા માણા નાભીની કગર તમે અહીં મૂકીને જાઓ અને રાત દાડો જો કદાચ અમારું રહોડામાં મથેલું હોય અને એક રતિ ભારે અમારામાં સ્વાર્થ ના હોય, તો જો કદાચ અહીં તમે આ નાભીની કગર મૂકીને જાઓ અને એકવીમાં દાડે મારો ઠાકર ઘોડે પલા ના નાખે, ભુવાપણી બંધ કરી દો ભલા માણા.
આ મારો વિશ્વાસ બોલે છે કે કોઈ દાડો જો અમે માણાને નથી છેતર્યા, પરમાત્મા થોડો છેતરે. આ ઘણી જગ્યાએ જાઓ, તમને એમ કે તમારી ઉપર મેલું કરી નાખવામાં આવ્યું છે, ક્યાં નથી કહેતા? હા કે ના તો બોલો. ઘણીક વાર એમ કે કરવા વાળા તમારા ને તમારા જ છે, હગા હગાને વેર કરે નાખ્યું. તમને એમ કે મારી બાધા હાલે છે ત્યાં લગીન પેલા ઘરે જવાનું નહીં.